આપણે જો તાપવા બેઠા છીએ સવારમાં, ઠંડી છે એટલે ખેતરનો બ્લોગ નહીં આવે. આપણે જો ચૂલે બેઠા તાપવા છે. ચૂલો આમાં હે દેતવો, આપણે તાપી છે. આ બાજુ ચૂલા પર તપેલું શાકનું, આપણું પાણી ગોળો જુઓ, દેશી ભાતનું. આ બધું કંઈક આવું રસોડું હોય આપણું. આવી રીતનો કંઈક સામાન હે ગોઠવેલો બધોય. મકાન છે રહેવાના આપણા પતરાવાળા, પતરાની દિવાલ કરેલી આપણે. પાણી પડતું ને સોમાં હે. આપણે જાય છે લસણ નીંદવા. લસણમાં હે ને ખડ થઈ ગયું છે બહુ. ફટાફટ જાય, લસણ નીંદીને પાછા વહી આવી ઘરે. આ છે આપણી દાંતડી, જવા આમ લસણ નીંદવા હાટું કેવડી લીધી.
આ પડી જાય એક કેરા.
જો આ એકલું ખડ જ છે આમાં. અમારે લસણ નીંદવા એક બેહી ગયું.
આમાં ધાણા ભાજી છે રહેવા દેવી છે.
ધાણા ભાજી રાવા દેવાની, લસણ રાવા દેવાનું, ખડ ખડ લાગે તો ઉપાડી લેવાનું. ગાંઠિયા મોટા થાય તો વાંધો નહીં. વાડી આવ્યો રિક્ષા, એટલે કપા હે થોડોક નાખવા જવાનું હે ગામમાં. હાલો આપણે જઈ કપા ભરીને નાખી દઈ ગામમાં. મારા બેટા મન પડે તારે ધોઈડા આવે, એ કઈ ખબર પડે કે નહીં આવડા કામે ગયા હોય એમ. આ ટેમ્પો ભરી લીધો આપણે કપાનો, હવે ગામમાં નાખવા જાય છે. હાલો નાખીને પાછા વહી આવીશું લહણ નીંદવા. નીંદાઈ ગયું લસણ આપણું. હવે ગામે ખડ હતું ને મેથીમાં, એટલે નીંદી નાખી. હવે જવાનું છે આપણે ઘરે. આ છે આપણું ઘર રહેવા માટેનું. તો અંદર બતાવી દઉં તમને હું. તો આવી રીતનું કંઈક છે. એક રૂમમાં બારણું દેખાય, એક રૂમમાં ટાટા હે કરેલા. આપણું ખાતર ને એવું પડ્યું છે બધું. અચ્છા, શનિવાર શનિવાર છે ને 11 વાગે આવી ગયા. ઘરમાં ગળવા મીડ્યા હે.
બદલાઈ નાખ્યા.
કપડાય બદલાઈ નાખ્યા, યુનિફોર્મ કાંઈ ઘા. અને જા બેન આને બદલાવ્યા છે. તમારા યુનિફોર્મ ધોવાઈ જાય.
ઈના મેં જો ઈના. તમે ભાગ પાડજો, વધે તમને દે.
હા, તમને ચાલી જાય વધે તો. ભર્યું હો રે બેચું. બંધાણી સા પીવે આ આને બેયને પાકું બંધાણ. ચા પી લ્યો, ચા પી લ્યો. હાલો વાળું કરવા જો આ બધે બેહી ગયા હે.
મેગી ખાવા.
ડુંગળીનું શાક, ઘઉંના રોટલા, વાળું કરવા કામ તો. હાલો બેહી જઈએ આપણે. આપણી સાસ આવી ગઈ. હાલો વાળું કરી લઈએ. એ ભગવાન, ટીવી હાલે હે. જો આમ મેગી ખાય હવે. હાલો એને તો મેગી ઉપાડી, બધે ખાવા મીડ્યા હે મેગી. તો આપણે વાળું કરવા બેસી જાય.